Mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીનું એક વિવાદિત ઓડિયો ક્લિપ વાયરલ થયું હતું અને જે આ ઓડિયો ક્લિપની અંદર દલિત, આદિવાસી, પત્રકાર અને વકીલોને લઈને કેટલીક વિવાદિત ટિપ્પણીઓ કરી હતી અને ત્યારબાદ કોંગ્રેસ દ્વારા સમગ્ર મહીસાગર જિલ્લામાં વિવિધ ધારાસભ્યો આવીને આંદોલન કર્યું હતું અને જેના ભાગરૂપે આજ રોજ 6ઠ્ઠી તારીખના રોજ કોંગ્રેસ દ્વારા એક સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જ્યાં જે સભા સ્થળ છે જ્યાં કોંગ્રેસ દ્વારા સ્વાભિમાન સંમેલનની ઘોષણા કરવામાં આવી છે. 10 વાગે આ સ્વાભિમાન સંમેલન શરૂ થવાનું હતું અને સ્વાભિમાન સંમેલન પર બોર્ડ પર લખેલું પણ છે, એક જ માંગ મહીસાગર કલેક્ટરની, કરો ધરપકડ. જો કે હજી પણ સંમેલન પર સભા સ્થળ પર કોઈ પણ વ્યક્તિ કોંગ્રેસ જોવા નથી મળી રહ્યો અને કોઈ પણ દલિત આગેવાન કે દલિત સમાજના નેતા કે કોઈ પણ ધારાસભ્ય કોંગ્રેસના હજી સુધી આવ્યા નથી. અને એક તરફ વહીવટીતંત્ર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં ચપ્પા ચપ્પા પર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. દરેક નાકા પર પોલીસ ગોઠવી દેવામાં આવી છે, જેથી કોંગ્રેસનો કોઈ પણ મોટો નેતા કે કોઈ પણ કોંગ્રેસનો કાર્યકર આ સભા સ્થળ પર આવે નહીં અને સંમેલન સફળ થાય નહીં. જો કે પોલીસ પણ સંમેલન સફળ ન થાય તેના માટે ચોક્કસપણે તંત્ર દ્વારા અહીં ગાડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અહીં ગાડી કોંગ્રેસના ધારાસભ્ય પણ આવ્યા હતા અને જેણે Gujarat Tak સાથે એક્સક્લુઝિવ વાતચીત પણ કરી હતી અને તેમણે પણ જણાવ્યું હતું કે સંમેલન માટે કોઈ પણ પ્રકારની પરમિશન મળી નથી, જેને લઈને આ સંમેલન થઈ શકે તેમ નથી. ત્યારે જોવું રહ્યું કે અહીં ગાડી કોંગ્રેસના જિગ્નેશ મેવાણી પણ આવવાના છે, ચૈતર વસાવા પણ આવવાના છે, અનંત પટેલ પણ આવવાના છે. તેમની ધરપકડ કરવા માટે સભા સ્થળ પર આવે ના તેટલા માટે તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. ત્યારે જોવું રહ્યું કે આ સ્વાભિમાન સંમેલન સફળ કરવા માટે કોંગ્રેસ કઈ પ્રકારના પ્રયત્નો કરે છે અને સ્વાભિમાન સંમેલનના સ્થળ પર તે આવી શકે છે કેમ. તો બીજી તરફ સરકાર દ્વારા પણ આજના દિવસે આદિજાતિ ઉત્કર્ષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં પણ સભા સ્થળ પર પબ્લિક જોવા મળે છે. ત્યારે બીજી તરફ સ્વાભિમાન સંમેલનમાં પબ્લિક એટલે કે કોઈ પણ શ્રોતા કે કોઈ પણ કોંગ્રેસના કાર્યકર આવ્યા નથી, જેને લઈને કંઈક ને કંઈક કોંગ્રેસના સ્વાભિમાન સંમેલનનો ફિયાસ્કો થયો તેવું જોવાઈ રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે કોંગ્રેસમાં સ્વાભિમાન સંમેલન કેટલા અંશે સફળ થાય છે કે પોલીસ આ સંમેલનને નિષ્ફળ બનાવે છે કેમ. આજે કોંગ્રેસ દ્વારા સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું ત્યારે લુણાવાડા ધારાસભ્ય, કોંગ્રેસ ધારાસભ્ય ગુલાબસિંહ, જે આજે કોંગ્રેસનું સંમેલન છે, આપ શું કહેશો?
અમે આજે સ્વાભિમાન સંમેલન રાખેલ હતું, પરંતુ સરકાર મંજૂરી ન મળતો અત્યારે અમે અત્યારે હું આ મેદાન ઉપર જ છું. પોલીસનો કાફલો ખડકાઈ ગયેલો છે. એ લોકોનું કહેવું છે કે ભાઈ, અહીંથી નીકળી જાઓ, નથી તમને ડિટેન કરવામાં આવશે, આવી સૂચના કરે છે. હવે અમારા આગળના નેતાઓ શું પગલું લે છે, હું અત્યારે થોડી વાત કરું.
ચોક્કસથી આ હતા લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ કે જેમણે જણાવ્યું હતું કે હજુ મંજૂરી આપવામાં આવી નથી અને પોલીસે પણ ડિટેન કરવામાં એવું કહેવાયું. હું સભા સ્થળ પર આવ્યો છું પરંતુ કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં નથી અને પોલીસે પણ જણાવ્યું હતું કે મંજૂરી છે નહીં, આપ કાર્યક્રમમાં હાજર હશો. વિરેન જોશી, Gujarat Tak, મહીસાગર.